વડોદરાના દેણા ગામે ગંભીર હાલતમાં મળી આવેલ રાષ્ટ્રીય પક્ષી મોરનું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા સફળ રેસ્ક્યુ કરાયું. જાગૃત નાગરિકો અને સંસ્થાના ત્વરિત પગલાંથી જીવ બચ્યો. વડોદરા શહેરની નજીક આવેલા દેણા ગામના સીમ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા રાષ્ટ્રીય પક્ષી મોરને નવજીવન બક્ષવામાં આવ્યું છે. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદ પવારને આ અંગે જાણ કરવામાં આવતા સંસ્થાની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. રાષ્ટ્રીય પક્ષીની સુરક્ષા અને જાળવણી પ્રત્યેની નાગરિકોની જાગૃતિ અને સંસ્થાની ત્વરિત કામગીરીનું આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, દેણા ગામના નાયબ સરપંચ અઝરુદ્દીન કુરેશીએ સંસ્થાની હેલ્પલાઇન પર સંપર્ક સાધી માહિતી આપી હતી કે ગામના અબ્દુલભાઈના ખેતરમાં એક મોર અત્યંત નાજુક હાલતમાં જોવા મળ્યો છે. આ ગંભીરતાને ધ્યાને લઈ સંસ્થાના સક્રિય કાર્યકર હાર્દિક પવારે સમય વેડફ્યા વિના સહયોગી લાલજી નિઝામા અને જિગ્નેશ પરમાર સાથે મળી સ્થળ પર દોડી ગયા હતા. ખેતરમાં તપાસ કરતા મોર ખૂબ જ ગંભીર અવસ્થામાં મળી આવ્યો હતો, જેને ટીમે ભારે જહેમત અને સાવચેતીપૂર્વક સુરક્ષિત રીતે બચાવી લીધો હતો. પ્રાથમિક સારવાર અને સુરક્ષા સુનિશ્ચિત કર્યા બાદ રેસ્ક્યુ ટીમે આ મોરને વધુ સારવાર અને દેખરેખ માટે વડોદરા વન વિભાગને સુપ્રત કર્યો છે. વન વિભાગના અધિકારીઓ દ્વારા હવે પક્ષીની યોગ્ય તબીબી તપાસ કરવામાં આવશે અને સંપૂર્ણ સ્વસ્થ થયા બાદ તેને તેના કુદરતી આવાસમાં મુક્ત કરવા અંગે નિર્ણય લેવાશે. વન્યજીવ પ્રેમીઓ અને ગ્રામજનોએ સંસ્થાની આ ત્વરિત અને માનવીય કામગીરીને બિરદાવી હતી, જેના કારણે એક અબોલ જીવનો જીવ બચી શક્યો છે.
અમારી વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ગામ દેણા સરપંચ શ્રી અઝરુદ્દીન કુરેશીનો કોલ આવ્યો હતો કે અમારા ગામની અંદર એક ખેડૂતના ખેતરની અંદર એક મોર ઘવાયેલો છે, કાં પછી એને કંઈક બીમારી છે કે જેથી કરી ચકરી ખાઈ ખાઈને પડી જતો હતો. તો એ સંસ્થાનો કોલ મળતાની સાથે જ હું સંસ્થાના સ્વયંસેવક હાર્દિક પવાર સ્થળ પર પહોંચીને જોયું અને તારે એક મોર ગંભીર એક એવી અવસ્થામાં છે કે જે ઉડી બી નહીં શકતો અને લગભગ એને એવું લાગે છે કે આ છેલ્લો શ્વાસ લાગી રહ્યો છે. તો તેને સહી સલામત રીતે અમે રેસ્ક્યુ કરી વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપણી કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar.